આણંદના તારાપુરમાંથી રૂપિયા સત્તર લાખની નકલી ચલણી નોટો ઝડપાઈ છે. રાજ્યમાં વધુ એક વખત નકલી નોટો ઝડપાઈ છે. આણંદના તારાપુરમાંથી સત્તર લાખ રૂપિયાની નકલી ચલણી નોટોનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાના લખાણવાળી રૂપિયા પાંચસો અને સોના દરવાળી કુલ ચોત્રીસો નોટો ઝડપાઈ છે. કુલ સત્તર લાખ રૂપિયાની નકલી નોટો પોલીસે ઝડપી લીધી છે. તો પોલીસ ફરિયાદમાં સાત લોકોના નામ પણ સામે આવ્યા છે, જેમાંથી પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાવાળી નકલી નોટો માર્કેટમાં પહોંચાડવાની હતી તે પહેલા જ તારાપુર પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને વધુ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આરોપીઓએ પચાસ લાખ રૂપિયાનું રોકાણ કરી અને એક કરોડની નકલી નોટો ખરીદી અને લોકોને પધરાવાનો પ્લાન કર્યો હતો, પરંતુ તે પહેલા જ પોલીસે આરોપીઓને ઝડપી લઈ અને તેમનો પ્લાન નિષ્ફળ બનાવી દીધો છે. અહીં જણાવી દઈએ કે પકડાયેલા આરોપીઓમાં બે આરોપીઓ તારાપુરના છે, જ્યારે બે આરોપીઓ ગોધરા તલાલાના રહેવાસી છે.